વાહ વાહ લેખીમાં સારું ને? હે હર્ષ કીધું ઉપાધિ ને. જો અહીંયા, જો અહીંયા લોટનું ઓલું દળણું બધું છોડે જો એલામાંથી. મારી વાઈફ છે ને અત્યારે બ્લોગ જોઈ, જો મારા બ્લોગ બોલ. આ ઘરના જ મોડા મોડા બ્લોગ જોતા હોય તો એ પછી બીજા તો ક્યાં પછીની વાત છે ને ભાઈ. આ ફોટો જોઈને મને એમ થાય કે આ ફોટો શું કરવા પડ્યું હોય છે. ભૂલમાં પડી ગયો સમજી દાંત કઈટમાં. આ મારાથી ભૂલ થઈ ગઈ મોટી ભાઈ. ક્યારે ગુંડા બને ઘરે તું? ગુંડા હું ગુંડી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ family? Family તો આખી અહીં બેઠી છો કે બેગ સાઈડ પેલ્યું ઘાટે બેગ બોકણા બોલા. એક અહીંયા પડ્યો દરિયો શ્યામો. હાલો અહીંયા સા પી લઈએ હવે, બીજું કામ તો ને પછી આપણે આ જો આ શરીર ગઈ આમ ટૂંકમાં અહીંયા છે ને પાણીની પાઇપલાઇન ફિટ કરવાની જેસીબી હાલે એમડું. પેલા સા પી લઈએ પછી આપણે ત્યાં જઈએ છીએ.
જેસીબી તો 7-8 બે જ કરશે.
કાયમનો ભાઈ 12,000નો વેરંટી છે, ખાલી એક રાહી હાલે એવું પાછું ટૂંકમાં કઠણ છે યાર. પહેલા બોલાય તો બકરો, જો બોકડો બોલ્યો. તો તમે પાછળ જોયું હશે હમણાં આપણે વ્લોગમાં કે આપણો જેસીબી હાલે, જેસીબી 4 દિવસથી હાલે. જો અહીંયાથી ખાલી એટલે ભેગું એટલું ભાટું કઠણ છે. તો માની લો ને કાયમીનો છે ને આપણે 12,000નો વેરંટી છે, તો હજી છે ને 4 થી 5 દિવસ આવી છે, 10 દિવસ, એટલે 1 લાખ રૂપિયા છે ને આપણે અહીંયા આ ખાલી સર થાય, બીજું બધી તો અલગ જ. એટલે આવું બધી વાતું યાર કઠણ છે અમારા એરિયામાં. તમારે ત્યાં કેવું કે ટૂંકમાં પાણા છે કે નહીં જરા કોમેન્ટ કરી દેજો. હાલ તો ફટાફટ છે ને આપણે અંકિતભાઈને ગામમાં મૂકવા જવાનું છે. અંકિતભાઈ જો બેઠા, હાલે અંકિતભાઈ. હાલો તો હવે અંકિતભાઈને ગામમાં ઉતારતા આવીએ. તમને ખબર હશે કાલે આપણે આ પંપને ખોલીને અને રિપેર કરવાની ટ્રાય કરી હતી, કારણ કે પંપમાં આપણે પાણી ભરીને એટલે ટૂંકમાં પ્રેશર નહોતો આવતો. એનું કારણ મને ખબર પડી ગઈ. જો પહેલાં તો આપણે એના અંદર છે ને ફિલ્ટર હોય, તમને ખબર તો અંદર એ ફિલ્ટર છે ને, આ ફિલ્ટર છે ને એકદમ જામ થઈ ગયું. અત્યારે મેં એમાં એસિડ નાખી અને સાફ કરી દીધું. હવે એને ફિટ કરી અને પછી પંપને આપણે ચેક કરીએ છીએ ને કે પ્રેશર કેવું આવે. હાલો તો ફટાફટ ફિટ કરી દઈએ. હા જો રેડી પંપ થઈ ગયો છે ફૂલ ચાલુ, ફૂલ પ્રેશર આવી ગયું ભાઈ. તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ફૂલ, તમે દેખાતું હશે તો વાદળે વાદળે આપણે ઘઉં બરાબર પડ્યા. તો અહીંયા બને આપણો ચા લઈને આપણે જ્યાં જેસીબી હાલે ને ત્યાં આપણે 3-4 જણા છે તેને દેવા જવાનું છે. તો ત્યાં ચા પાકે પાકી જાય આજની તારીખમાં હે તો વાંધો નહીં, નકર હોટલમાં લઈ આવું. હે લઈ આવું એમ કે કેટલા લઈ આવું? 4 જણા કેટલા કેટલા રૂપિયા જોવે? 40 રૂપિયા. તું તો આમાં ઘર જઈને ઓહરી ન વધે. 40 રૂપિયા હોય 10 રૂપિયા 4 જણા ચાર થઈ જાય. ખાવું તું અહીંયા પણ ક્યારે ગુંડા બને ઘરે તું?
ગુંડા હું ગુંડી. હાલો ભાઈ, તો ચા પી લઈએ અને પછી જવાનું છે વાડીએ ચા દેવાને, પછી ત્યાંથી સીધું આપણે જવાનું છે. બધું અટાણે કહી દઈએ તો તમે લોક ક્યાંથી જોવો? હવે આગળ નથી કેવું, હવે તમે લોક જોઈ લો પછી ખબર પડી જાય. હાલો તો આવી ગયો છે ફાઇનલી વાડી અને વાડીનો કૂવો છે આપણે. જો આ છે ને 17થી 18 ફૂટ ઊંડો હોય અને આમાં 17થી 18 ફૂટમાં તો આપણે છે ને 5-6 ફૂટ જેટલું પાણી હોય, એટલે કલાકથી દોઢ કલાક જેવું હાલે આપણે આ કૂવામાં પાણી. અને આ છે આપણા અડદ, અડદમાં પાણી જઈ જાય એટલે ક્યારે ભરાણું, આ બાજુ એટલું ભરાણું. ને વાં જો પાણી આવે ટૂંકમાં મોટર મતલબ પાઇપમાં હવા રહી ગઈ તો હવા નીકળે જો આપણા બાજુવાળા ભાઈની. કેમ બાકી? હાલો ભાઈ, તો પાણી વારીએ બીજું હું. વાહ વાહ લેખીમાં સારું ને? હે હર્ષ કીધું ઉપાધિ ને જો અહીંયા જો અહીંયા લોટનું ઓલું દળણું બધું છોડે જો એલામાંથી
મારા હર્ષ આવી ગઈ. આ તો ખુશી કેવી કોઈ મજા.
રેલે બેઠી હતી એ લેખીમાં ભાઈ. વાળ રાખ હમણાં ગીત હમણાં બહુ ઓલું કેવું વિખરાયેલા વાળ, એમ મારો અવાજ પાછો એવો બહુ સારો છે. એટલે હમણાં ગીત નીકળ્યું આમ વાળ બાળ હમણાં કરતે ગીત વગેરે એકવાર વગાડો સાંભળો.
વિખરેલા વાળ મારા હેતથી ઓડાવતી, નજર ના લાગે કાળું.
એ વાગી ગયું હોય. વાગશે વાગશે, વિડીયો છે ને તે વાગશે. આ બધા કે ગીત તો વાગ્યું નહીં, એ બધી એડિટિંગનો કમાલ છે મમ્મી. અહીંયા દૂધ પડ્યું ભાઈ, દૂધ આપણે સાફ કરવાનું. શાક કેવાનું બનાવેલી? ભીંડા. મમ્મી આપણા ડોહીલા એમ કહેતા કે હાંજી આપણે ભીંડાનું શાક ન ખવાય, સાચી વાત? વાયુ થાય, પેટમાં દુખે ને.
બાબા પેલા પાણી નાખી આપણે તો કોરું.
પાણી નાખતા પેલા પેલા ડોહીલા એવું બધું કરતા, પાણી નાખતા સાયું નાખતા ને કા. હા તો ભાઈ હવે જો તાવડી મુકાઈ ગઈ, જમવાનો ટાઈમ થાય પછી મળીએ. ચાલો તો ફાઇનલી જમવા બેસી ગયો. ભીંડાનું શાક છે, આપણે આ ખાખડીના આથણા બનાવ્યા, કેમ છે તમને ખાવાનું મન તો થતું છે આમાં જોઈને, જો ચટણી નાખીને. છાશ છે, છાશમાં લખ્યું લીંબુ, ના છે આપણો બાજરાનો રોટલો. હાલો તો ફટાફટ છે ને આપણે જમી લઈએ ને કંઈક થોડો ઘણો વીડિયો બનાવી લઈએ, સેલ્ફી સ્ટિક તો પડી. તો આપણે જેસીબી વાળી આલે તમે વ્લોગમાં જોયું હશે, તો હવે આપણી પીવીસી પણ જો ઉતરી ગઈ. હું સુમિતભાઈ ને આપણે સંજયભાઈ ને બધા જો આડી પીવીસી ઉતારીને બેઠા અહીંયા. જો આ વાક્ય ને બધી અહીંયા બધી માલ સામાન ને આપણે પીવીસી છે ને વાસાણી કંપનીની છે. એ કે ટૂંકમાં અમારી ગેરંટી 20 વર્ષ સુધી કંઈ પણ થાય તો તમે જે ખતારીને સર કરી એની જવાબદારી અમારી, ગમે નાખી દેવું. પછી આપણે વિશ્વાસ કરી લીધો ને લઈ લીધી યાર પીવીસી. હે બરાબર સુમિતભાઈ? આગળ કાનમાં કરીએ ફોન. હવે ક્યાં ને ઘાટા ઘાટ છે, અહીંથી ફોન નાખીને ઓલી કોઈ ઘાટ વાળી છો. હાલો ભાઈ, તો હશે એટલી લાઈનો ઘણીક વાર જોઈ લઈએ. 11, 12, 15, 18, 22. ભૂલાઈ ગયેલા? હવે નહીં, હવે નહીં ભૂલાઈ ગયા, હવે નહીં ભૂલ બસ.
13, 15. ધીરે તમે ધીરે ધીરે કામ બોલે, બોલવું તો બોલ. ટાઈમ થઈ ગયો છે રાતના 10 જેવો ને યાર આપણે વ્લોગ મૂકીએ ને 7:30થી 8ની વચ્ચે મૂકી દઈએ અમે, કેમ કે કંઈ નક્કી ન હોય અમે 7થી 8. અત્યારે મારી વાઈફ છે ને અત્યારે વ્લોગ જોઈ, જો મારા વ્લોગ બોલ. આ ઘરના જ મોડા મોડા વ્લોગ જોતા હોય તો યાર પછી બીજા તો ક્યાં પછીની વાત છે ને ભાઈ. તો કંઈ વાંધો નહીં ભાઈ, જોઈ તો ખરા. બાકી આ મોટા માણસો એ બધા વીઆઈપી માણસો છે ટૂંકમાં, એ આપણા વ્લોગ જોઈએ સારું કે બાકી જોઈએ નહીં, બરાબર ને? બાકી આ મોટા માણસો એવા છે ને જોઈએ નહીં. આ ફોટો જોઈને મને એમ થાય કે આ ફોટો શું કરો મેં પડ્યું હોય છે, ભૂલમાં પડી ગયો સમજી દાંત કેટમાં. આ મારાથી ભૂલ થઈ ગઈ મોટી ભાઈ. આ ફોટા બધી પડ્યું ને એ બધી મોટી ભૂલ થઈ ગઈ. પણ હવે જે ભૂલ થઈ ગઈ ને ભૂલને આપણે સ્વીકાર લેવાય, મારાથી ભૂલ થઈ ગઈ ભાઈ. આ તમે ધ્યાન રાખજો ને ખાસ કરીને મારો ભરતભાઈ, ડૉક્ટર ભરતભાઈ ધ્યાન રાખજે ભાઈ. આમ આમ થાય ભાઈ, જો આ આપણા વ્લોગો 9-9 વાગે જોઈ. હલો ભાઈ, તો યાર હવે કંઈ વાંધો નહીં, જોવા દો.
તો જોયો તે બાકીની જોરદાર હો ભાઈ, કારણ કે વરસાદ એવો એકદમ ફૂલ. અને આપણે ઘરે છે ને ઝાડમાં છે, આ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, તમે છે ને આની પાસે જાઓ તો આવી રીતના પાણી નીકળતું હોય એની અંદરથી. જો ગમે તે ફૂલ પાણી નીકળતું હોય ને આપણે એમ કહીએ કે આ પાણી ક્યાંથી આવતું હોય છે, મને આમ પડે ને વિચારે. જો ત્યાં પાણી છે ને નીકળતું આ બધું પલાળી હતી બંને બાજુ જો એવા ઝાડવા છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજું તો હું યાર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો.